નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં ને? આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી, એમાં કાવ્ય 21નો અભ્યાસ કરીશું, જેનું નામ છે ચાંદલિયો. મિત્રો, આપણે જે આ કાવ્ય ભણીશું એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. તમે અગાઉના ધોરણમાં પણ લોકગીત ભણ્યા છો, એટલે લોકગીત શું કહેવાય એ તમને બધાને ખ્યાલ છે. મિત્રો, લોકગીતના કોઈ રચયિતા નથી હોતા એવું કહેવાના બદલે કે એમ કહી શકાય કે લોકગીત છે એ લોકસમૂહ દ્વારા એની રચના થતી હોય છે. એટલે કે માત્ર એક જ વ્યક્તિ આ ગીતની રચના નથી કરતું, પણ એક વ્યક્તિ અનેક વ્યક્તિના ઉત્સાહો છે જે એ આ લોકગીતના સર્જનતાથી થાય છે, એનાથી લોકગીતનું સર્જન થાય છે. જે કંઠોપકંઠ અને કર્ણોપકર્ણ રીતે કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદનાની સર્જનાત્મકતા અભિવ્યક્તિ છે. એટલે કે લોકગીતની અંદર પહેલાંના સમયમાં મિત્રો મનોરંજનના એવા સાધનો નહોતા, ત્યારે લોકો લોકગીતનો સહારો લેતા, પોતે ઉત્સવો ઉજવતા, પોતાના જીવનના કોઈક પ્રસંગો, કોઈ ઘટના એને આધારે એ પોતાનો ઉત્સાહ, ઉમંગ અને વેદના હોય એ પણ આ લોકગીત દ્વારા એની રચના કરી અને એની અભિવ્યક્તિ કરતા. એટલે બધા લોકો મળીને જ સાથે સાથે મળીને ગાતા અને કંઠોપકંઠ એટલે કોઈએ ગાયેલું હોય એ સાંભળીને બીજા ગાય એવી રીતે. એટલે કોઈ એક વ્યક્તિ લોકગીતની રચના નથી કરતું, લોકગીતની રચના છે એ લોકસમૂહ દ્વારા થતી હોય છે. અહીંયા આપણે જે આ લોકગીતનો અભ્યાસ કરીશું એ રઢિયાળી રાત એ ઝવેરચંદ મેઘાણી સંપાદિત જે સંગ્રહ છે એમાંથી આ લોકગીત લેવામાં આવ્યું છે. મિત્રો, ઝવેરચંદ મેઘાણીએ ખૂબ સુંદર કામ કર્યું છે. એમણે આખાય સૌરાષ્ટ્રમાં ભમીને આપણા જેટલા પણ લોકગીતો છે એ બધાને લોકો પાસેથી સાંભળી અને એણે સંપાદિત કર્યા છે. એટલે કે એક ગ્રંથમાં એને ભેગા કર્યા છે. પોતે એની રચના નથી કરી, પણ બીજા પાસેથી સાંભળી અને સંપાદિત કર્યા છે. એટલે કે સાંભળીને એક જગ્યાએ એને એકઠું કરવું એમ. અહીંયા શરદ પૂનમની રૂપાળી રાત્રિએ ગરબે રમતી યુવતીના ભાવોની ભરતીનો હિલ્લોળ અહીં દેખાય છે. એટલે કે એના મનના જે ભાવો છે એ અહીંયા જોવા મળે છે. પૂર્વજન્મમાં માતા પિતા જેવા સાસુ સસરા, પછી ચંપાના છોડ જેવા જેઠ, ચંપાના ફૂલની પાંદડી જેવી જેઠાણી, વાડીની વેલ જેવી નણંદ, વાડીના મોરલા જેવા નણંદોઈ પોતાને મળ્યા છે એનો આનંદ પ્રગટ કરે છે. અંતમાં સગી નણંદનો વીર એવા પતિ માટે કહે છે કે મારો પરણ્યો તાણીને બાંધેલી નવરંગ પાઘડી છે એ પહેરનારો છે. એમાં પતિના સૌંદર્ય અને એના મિજાજનો પરિચય થાય છે. આ સર્વ સુખોને કારણે યુવતી પોતે જે અનુભવે છે કે ચાંદો છે એ જાણે કે પોતાના ચોકમાં જ ઉગ્યો છે, એ વાત આ લોકગીતમાં રજૂ થઈ છે. આ લોકગીતમાં કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર આલેખવામાં આવ્યું છે. મિત્રો, આ લોકગીત છે એ ખૂબ જ સુંદર રીતે ગવાય છે અને ગરબે રમવામાં ત્રણ તાલી સાથે આ લોકગીત ગાઈએ તો ગરબા રમવાની પણ મજા આવે છે. પહેલાં હું આ લોકગીત છે એ ગાઉં છું, પછી આપણે એની સમજૂતી મેળવીએ. તમે પણ રાગ શીખી અને સાથે ગાજો તો તમને પણ આને માણવાની મજા આવશે. આસો માસો શરદ પૂનમની રાત જો, હે આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં, હે ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. સસરો મારો ઓલ્યા જન્મનો બાપ જો, હે સસરો મારો ઓલ્યા જન્મનો બાપ જો, સાસુ રે ઓલ્યા જન્મની માવડી. જેઠ મારો અષાઢીલો મેઘ જો, અરે જેઠ મારો અષાઢીલો મેઘ જો, જેઠાણી જબુકે વાદળ વીજળી. આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. દેર મારો ચાપલિયાનો છોડજો, અરે દેર મારો ચાપલિયાનો છોડજો, દેરાણી ચાપલિયા કેરી પાંદડી, અરે દેરાણી ચાપલિયા કેરી પાંદડી. નણંદ મારી વાડી માયલી વેલ જો, અરે નણંદ મારી વાડી માયલી વેલ જો, નણંદોઈ મારો વાડીનો મોરલો, અરે નણંદોઈ મારો વાડીનો મોરલો. પરણ્યો મારો સગી નણંદનો વીર જો, અરે પરણ્યો મારો સગી નણંદનો વીર જો, તાણીને બાંધે રે નવરંગ પાઘડી, હે તો તાણીને બાંધે રે નવરંગ પાઘડી. આસો માસો શરદ પૂનમની રાત જો, હે આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં, હે ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. મિત્રો, આનો રાગ શીખી અને તમે પણ આ લોકગીત છે એ ગાજો. હવે આપણે આ દરેક પંક્તિની સમજૂતી જોઈએ. એકદમ સરળ ભાષામાં ખૂબ જ સાદા શબ્દોમાં આપણને સમજાય એ રીતે આ લોકગીતની રચના છે. તળપદા શબ્દો આમાં છે, કેમકે લોકબોલીમાં લખાયેલું આ ગીત હોય એટલે એમાં તળપદા શબ્દો મિત્રો આવે. પ્રથમ છે આસો માસો શરદ પૂનમની રાત જો. આસો મહિનો એટલે ગુજરાતી મહિનાની વાત છે. આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રિ આવે આસો મહિનામાં. પછી માસો શબ્દ છે. માસો એટલે માસ, મહિનો એમ, પણ અહીંયા પ્રાસ બેસાડવા માટે આસો માસો એ રીતે શબ્દો ગોઠવ્યા છે. શરદ પૂનમની રાત જો એટલે શરદ ઋતુ છે અને એ મહિનામાં પૂનમ આવે છે એટલે શરદ પૂનમની રાત. આપણને બધાને ખ્યાલ છે કે આપણે નવરાત્રિના 9 દિવસ ઉજવીએ પછી આવતી પૂનમ છે એ શરદ પૂનમ તરીકે આપણે ઉજવીએ છીએ. દરેક એ શરદ પૂનમના દિવસે રાત્રે દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય છે અને સાથે સાથે આ ચાંદાના અજવાળામાં આપણે બધા જે દૂધ પૌવા છે એ રાખીને એની ચાંદાની શીતળતા એ પૌવામાં આવે એ માટે એના કિરણો સામે રાખીને પછી બધા ખાતા હોય છે. પછી કહે છે ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. જો અહીંયા આ વાત છે એ કાવ્યની નાયિકા છે એ પોતાની સખીને કહે છે કે આજે ચાંદલિયો ઉગ્યો છે એ મારા ચોકમાં એમ. ખરેખર તો પૂનમની રાત છે એટલે આકાશમાં ચાંદો ઉગ્યો છે. મિત્રો, આ ચાંદો છે એ ચાંદલિયો એટલે ચંદ્ર એમ, એ દરેકના ઘરમાંથી જોઈએ તો એ દેખાય જ છે, પણ અહીંયા આ જે કાવ્યની નાયિકા છે એ પોતે એટલી બધી ખુશ છે કે જાણે કે આ જે ચાંદો છે એ આકાશને બદલે એના ચોકમાં જ ઉગ્યો હોય એવું એને લાગે છે. ચોક એટલે કે ચોગાન, જે એની વાત છે. સસરો મારો ઓલિયા જન્મનો બાપ જો, એટલે કે મારા સસરા છે એ ઓલિયો જન્મ એટલે પૂર્વ જન્મ એમ, ઓલિયો એટલે પાછલો, પૂર્વ. સસરા મારા પૂર્વ જન્મના બાપ એટલે કે પિતા છે એમ. સાસુ રે ઓલિયા જન્મની માવડી, માવડી એટલે માતા, સાસુ છે એ પૂર્વજન્મની માતા છે. જેઠ મારો અષાઢીલો મેઘ જો, એટલે કે જેઠ, જેઠ કોને કહેવાય? તો જે પતિ હોય એના મોટા ભાઈ હોય એને જેઠ કહેવાય. એ એના જેઠ છે એ કેવા છે? તો કે અષાઢ મહિનાનો જે મેઘ છે એના સમાન છે. પછી જેઠાણી એટલે જે પતિના મોટા ભાઈ છે એના પત્નીને જેઠાણી કહેવાય. જો અહીંયા એક કન્યાના સાસરી પક્ષમાં સાસરીએ જતા એના જે કુટુંબ સાથેના સંબંધો છે એ સંબંધના આધારે એ એના જેઠ જેઠાણી સાસુ સસરા એ બધા નામ આવે. જેમ ઘરે હોય તો મમ્મી પપ્પા હોય, પછી ભાઈ ભાભી, એવી રીતે ત્યાં સાસરિયામાં હોય તો આ બધા સંબંધો એની સાથે જોડાયેલા હોય.
જેઠાણી છે એ ઝબૂકે વાદળ વીજળી, એટલે કે જેઠાણી છે એ મેઘ સમયે જે વાદળે ઝબૂકે છે વીજળી, એ સમાન એને જેઠાણી છે. દેર મારો ચાપલિયાનો છોડ જો. ચાપલિયો એટલે ચંપો, દેર, દેર એટલે દિયર. દિયર કોને કહેવાય? જો પતિના નાના ભાઈ હોય એને દિયર કહેવાય. એ કેવા છે? તો કે ચંપાના છોડ સમાન છે. એકદમ સુગંધિત એમાં ફૂલ આવતા હોય અને એ છોડ છે ચંપાનો એ ખૂબ એકદમ ખૂબ જ કુમળો એવો હોય. પછી કહે છે કે દેરાણી ચાપલિયા કેરી પાંદડી, એટલે દેરાણી એટલે જે પતિના નાના ભાઈ હોય એના પત્ની, એ કેવા છે? તો કે જાણે કે આ ચંપો છે એના પાંદડી સમાન છે, એમ એના ફૂલની પાંદડીઓ સમાન છે. એના ફૂલની પાંદડીઓ છે ખૂબ જ કોમળ હોય. આ રીતે દરેક સંબંધ છે એ ખૂબ કોમળ છે અને ખૂબ ગાઢ છે, એ એક એક પંક્તિ દ્વારા કાવ્ય નાયિકા પોતાની સખીને જણાવે છે. પછી કહે છે કે નણંદ મારી વાડી માયલી વેલ જો, એટલે નણંદ એટલે પતિના જે બેન હોય એને નણંદ કહેવાય. તો એ કેવા છે? તો કે વાડી માયલી વેલ એટલે વાડીની અંદર જે વેલ હોય, બાગ બગીચો, એટલે વાડી એટલે બાગ બગીચો, બરાબર, ફળ ઝાડનું જે ખેતર હોય એની અંદર જે વેલ હોય એ વેલ સમાન છે. વેલ સમાન શું કામ કીધું છે? કારણ કે એ એટલા વેલ કેવી હોય? તો કે એકદમ કુમળી હોય, એટલા માટે એને અહીંયા વેલ સમાન કીધું છે. નણદોઈ મારો વાડી માયલો મોરલો, એટલે કે નણદોઈ એટલે જે નણંદના પતિ છે એને નણદોઈ કહેવાય, એ આ વાડીની અંદરનો મોરલો સમાન છે. મિત્રો, મોર છે એનો કંઠ કેવો મધુર હોય છે, એમ આ એના નણદોઈ છે એ પણ એના કુટુંબની અંદર એ ખૂબ મધુરભાષી હોય છે. પછી કહે છે પરણ્યો મારો સગી નણંદનો વીર જો. પરણ્યો એટલે પતિ, એના પતિ માટે એ પરણ્યો શબ્દ વાપરે છે અહીંયા કાવ્ય નાયિકા, કે એ પરણ્યો છે એ મારો એ સગી નણંદનો વીર જો, એટલે કે મારા નણંદ છે એમના ભાઈ છે, વીર એટલે ભાઈ. તાણીને બાંધે રે નવરંગ પાઘડી, એ પોતે માથે નવરંગ પાઘડી છે એ ખૂબ તાણીને બાંધે છે. નવરંગ એટલે જુદા જુદા રંગનું કપડું એવું મોહક, એમ આપણને એ જોઈએ તો એકદમ ગમી જાય એવું. એ પોતાની પાઘડી કઈ રીતે પહેરે છે? તો એકદમ તાણીને, એટલે એકદમ બરાબર રીતે એ પોતે પાઘડી પહેરે છે. આ રીતે આ કાવ્ય નાયિકા છે એ પોતાના સાસરિયાની અંદર કેટલા મધુર સંબંધો છે એના અને કેટલું સુંદર જીવન જીવી રહી છે એ આ દરેક પંક્તિની અંદર સમજાવે છે. પોતાના કુટુંબ જીવનનો જે આનંદ છે એ પોતાની સખીને જણાવે છે. મિત્રો, અહીંયા આપણું આ લોકગીત છે એ પૂર્ણ થાય છે. આ લોકગીત રઢિયાળી રાતમાંથી લેવામાં આવ્યું છે. જો ફરી એકવાર જોઈ લઈએ કે કાવ્ય નાયિકા છે એ પોતાના સાસરિયાના જીવનમાં ખૂબ સુખી છે અને પોતાનું કુટુંબ જીવન છે સાસરિયાનું એ અહીંયા એણે વર્ણવ્યું છે. જો એક દીકરી હોય એને પરણીને સાસરે જવાનું હોય, દરેક દીકરીને પરણીને સાસરે જવાનું જ છે અને પોતાને ત્યાં જઈ અને જે રીતે પોતાના ઘરે મધુર સંબંધો છે, જે રીતે પોતાના ઘરની અંદર એ બધા સભ્યો સાથે રહે છે, એવી જ રીતે એ અજાણ્યા વાતાવરણમાં જઈને પણ બધા સાથે પોતાના સંબંધો છે એને મધુર બનાવવાના હોય છે. જે અજાણ્યા છે એને જાણીતા કરી અને કાયમ માટે તેમની સાથે જીવન જીવવાનું હોય. અને અહીંયા પણ જે કાવ્ય નાયિકા છે એ પોતાના કુટુંબ જીવનમાં ખૂબ પોતાના સંબંધો છે એમાં એ સંબંધો કેટલા મધુર છે એ જુદા જુદા ઉદાહરણો દ્વારા અને પોતાના સાસરી પક્ષના જેટલા પણ સગા છે એ દરેકના નામ લઈ અને જણાવે છે. સાથે સાથે મિત્રો એ પણ જોવા મળે છે, જો એણે એવું લખ્યું છે કે પરણ્યો મારો સગી નણંદનો વીર. જો એ એના પતિ છે એ મારી નણંદના વીર છે, એટલે કે એનો ભાઈ બહેનનો સંબંધ છે એ પહેલાં છે, પછી એ મારા પતિ છે. આમ આ જે લોકગીતની આ પંક્તિ છે એના દ્વારા આ એક ભાવ પણ રજૂ થાય છે. સાથે સાથે એના જે પતિ છે એનો જે સ્વભાવ છે, એનો જે મિજાજ છે એ આ છેલ્લી પંક્તિની અંદર આપણને જોવા મળે છે કે તાણીને બાંધે છે એ નવરંગ પાઘડી, એટલે એ વાત પણ અહીંયા દેખાય છે. મિત્રો, આ જે લોકગીત છે એની શબ્દ સમજૂતી અને સ્વાધ્યાય એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં લખવાનો છે. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.